જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટમાંથી ચકરી બનાવીશું, જે એકદમ ફટાફટ અને આસાનીથી બની જશે અને ખાવામાં એકદમ ક્રન્ચી અને ઘરની જ સામગ્રીમાંથી આ ઇન્સ્ટન્ટલી બની જતી હોય છે. તો આપણે એને સ્ટેપ બાય સ્ટેપ બનાવીશું, તો તમારી ચકરી પણ પહેલી જ વખત બનાવતા હશો તો પણ આવી સરસ મજાની એકદમ ક્રન્ચી થશે. તો એના માટે સૌથી પહેલાં આપણે એક આ રીતના પ્રેશર કુકર લઈ લેવાનું છે અને એમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દીધું છે અને એક કાંઠલો રાખી લીધેલો છે. સાથે જ આપણે જે ઘઉંનો લોટ રોટલી બનાવવા માટે યુઝ થતો હોય એ આપણે લઈ લીધો છે બે વાટકી જેટલો. અને હવે આપણે જો આ રીતના લોટ લઈ લીધા પછી આ રીતના એક કાપડ લઈ લેવાનું છે. જો આ રીતનું એકદમ પતલું હોવું જોઈએ, જે ગયણા ટાઈપ હોય એ ટાઈપ. અને હવે એને આપણે લોટને આ રીતના જે સ્ક્રીન ઉપર દેખાય છે એ રીતના બાંધી દેવાનો છે લોટને, જો આ રીતના બસ. અને આ લોટ આપણે જ્યારે પ્રેશર કુકરમાં બાફવા મૂકીએ ત્યારે નીચે અડવો ના જોઈએ જો પાણીમાં, નહીંતર તમારું પરફેક્ટ થશે નહીં, ચકરી પરફેક્ટ નહીં બને. એટલે આ રીતના વાસણ ગોઠવી દેવાનું છે. જો સ્ક્રીન ઉપર તમને દેખાય એ રીતના આપણે પાણી મૂક્યું છે, એની પર કાંઠલો મૂક્યો અને ઉપર તપેલી મૂકી. હવે આ લોટને બાફવા મૂકી દીધો છે. જો આ રીતના તપેલીની અંદર તપેલીની અંદર સહેજ પણ પાણી ના જવું જોઈએ લોટને, આપણે વરાળથી જ એને બાફવાનો છે. તો આ રીતના તમારે કોઈ પણ વસ્તુથી એને સેટ કરી લેવાનું છે. અને હવે બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આ પ્રેશર કુકરની વિસલ છે એ આપણે ઉપરથી કાઢી લેવાની છે. જો આપણે એને દૂર કરી લીધેલી છે અને આપણે જે મીડિયમ ગેસ છે એ રાખી દીધો છે. આપણે ફૂલ ગેસ નથી રાખવાનો, નહીં તો પાણી અંદર પડશે, એટલે આપણે મીડિયમ ગેસ રાખીશું અને આને પચીસથી ત્રીસ મિનિટ સુધી થવા દઈશું આપણે આ કુકરને. અને પચીસથી ત્રીસ મિનિટ પછી આપણે ગેસ બંધ કરીને અને એને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈ, ઠંડુ થઈને પછી આપણે ખોલવાનું છે. અને હવે આપણે જે લોટ બાફવા મૂક્યો છે, જો એનું બિલકુલ પાણી અંદર નથી ગયું, તપેલીની અંદર એકદમ કોરી છે. અને સાથે જ આપણે લોટને પણ ચેક કરી દઈએ ખોલીને. તો જો આ રીતના ખોલીએ તો સરસ મજાનો આપણો લોટ બફાઈ ગયો છે. જો સહેજ બી પાણીવાળો નથી થયો, એકદમ કોરો છે. જો અને આ રીતના બફાયેલો હોવો જોઈએ આપણો લોટ. જો કેટલો સરસ મજાનો બફાઈને કરકરો થઈ ગયો છે. હવે આપણે ચાયણી લઈ લેવાની છે આ રીતની ઝીણા કાણાવાળી, અને એમાં આપણે આ રીતના લોટને એડ કરી દેવાનો છે. જો ભૂકો કરીને અને એને ચાળી લેવાનો છે, એટલે જે ગાંઠા હશે એ દૂર થઈ જશે અને ઝીણો ઝીણો લોટ આપણે જે ચકરી બનાવવા માટેનો યુઝ થાય છે એ આપણને મળી જશે. તમે એને મિક્સચર જારમાં પણ ક્રશ કરી શકો છો, પણ આ આસાનીથી થઈ જાય છે એટલે આપણે ક્રશ કરવાની જરૂર નથી.
તો જો આ રીતના આપણે આસાનીથી લોટને ચાળી લીધો છે અને જે ગાંઠા હોય એને દૂર કરી લીધા છે. હવે આ બધો જ લોટ આપણો ચડાઈ ગયો છે, જે આપણો બે વાટકી જેટલો લોટ લીધો હતો એ. હવે આમાં આપણા બાકીનો મસાલો કરવાનો છે. તો આ લોટની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ આખા તલ, જે સફેદ તલ હોય એ ઉમેરવાના છે એક મોટી ચમચી જેટલા, અને આદુ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. જેટલું તમે મરચું તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. અત્યારે મેં એક લીધેલું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર પાવડર અને અડધી ચમચી જેટલી સૂકું લાલ મરચું પાવડર ઉમેરીને એને મિક્સ કરી લેવાનું છે. અને સાથે જ એક મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દીધું છે મોવણ દેવા. અને હવે બધી વસ્તુને ઉપરથી નીચે મિક્સ કરી લેવાની છે. જુઓ આ રીતના મિક્સ કરી લીધા પછી આપણે બહુ ખાટી નહીં અને બહુ મોડી નહીં એવી છાશ લઈ લીધેલી છે અને એનાથી જ લોટ બાંધવાનો છે. આપણે પાણીથી નથી બાંધવાનો. તમારા પાસે અવેલેબલ દહીં હોય તો તમે એનાથી પણ લોટ બાંધી શકો છો. અને હવે આ રીતના લોટ બંધાઈ ગયા પછી એની ઉપર થોડુંક અડધી ચમચી જેટલું તેલ ઉમેરી એને મસળી લેવાનો છે આ રીતના. તો આ રીતના આપણો પરોઠા ટાઈપ લોટ હોવો જોઈએ. જો બહુ ઢીલો પણ નહીં અને બહુ કાઠો પણ નહીં એવો. અને સારી રીતે મસળી લીધા પછી આ રીતના એક સંચો લઈ લેવાનો છે, જો સેવ પાડવાનો, અને એમાં આ રીતના સ્ટાર ટાઈપ જાળી હશે એ તમારે મૂકી દેવાની છે સરખી રીતે. અને પછી સંચાને તેલવાળું કરી દેવાનો છે. પૂરી રીતના તેલવાળો હોવો જોઈએ સંચો, એટલે આસાનીથી એ લોટમાંથી ચકરી પડશે. અને આ જે ઉપરનો ભાગ છે અહીંયા પણ આપણે તેલ લગાવી દીધું છે અને સંચો સારી રીતે ફિટ કરીને આ રીતના ચકરી પાડતા જવાનું છે. જો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એ રીતના તમારે પાડવાની છે. અને લાસ્ટમાં પડી જાય ત્યારે આ રીતના આ ભાગ જે છેલ્લો હોય એને આ રીતના ચીપકાવી દેવાનો છે હાથના મદદથી, એટલે જ્યારે તમે તળો ત્યારે છૂટી ના પડી જાય તેલમાં. જો બીજી કરીને બતાવીએ એ રીતના તમારે કરવાની છે. જો આ રીતના લાસ્ટમાં જ્યારે તમે પાડો ને ત્યારે એને ચોંટાડવી બહુ જ જરૂરી છે. જો આ રીતના હાથની મદદથી એને ચિપકાવી દેવાની. તમારે જેવી નાની મોટી બનાવવી હોય તમે એ રીતના બનાવી શકો છો. જો આટલા લોટમાંથી આપણી આટલી ચકરી બનીને તૈયાર થઈ છે. હવે આને આપણે તળવાની છે, તો એના માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મીડિયમ ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. અને આનું તેલ બહુ ગરમ ના હોવું જોઈએ, જો આ રીતના હોવું જોઈએ. ચકરી મૂક્યા પછી એ થોડીક વાર અંદર જ રહે છે, જો એકદમ ઉપર નથી આવી જતી. આવું તેલ ગરમ હોવું જોઈએ આપણે. એકદમ ગરમ હશે તો એ અંદરથી કાચી રહી જશે આપણી ચકરી અને ઉપર ઉપરથી ક્રિસ્પી થઈ જશે. એટલે આ રીતના તેલ હોવું જોઈએ. અને એને પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. ચકરીને પહેલાં એની જાતે જ ઉપર આવવા દેવાની છે જો તેલમાં. તો જો આ બાજુની ચકરી ધીમે ધીમે ઉપર આવી રહી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. આ રીતના બધી આવી જવી જોઈએ અને બબલ્સ પણ ઓછા થઈ જશે પછી આપણે એને પલટાવવાનું છે. બહુ ઉતાવળ નહીં કરવાની.
જો આ રીતના એકદમ અંદરથી ચડી જવી જોઈએ અને ઉપરથી એકદમ ગોલ્ડન કલરની આપણે એકદમ ક્રિસ્પી થાય એવી તળવાની છે. જો હવે બબલ્સ પણ ઓછા થઈ ગયા છે અને બધી જ ચકરી ઉપર આવી ગઈ છે. હવે એને પલટાવી લઈશું આપણે. ઝારાના મદદથી એને પલટાવતા રહેવાનું છે. બસ આવી રીતે પલટાવતા જઈ જઈને આપણે એને એકદમ ક્રિસ્પી કરી લેવાની છે, ગોલ્ડન બ્રાઉન કલરની. હવે આપણી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો કેટલી ફટાફટ અને આસાનીથી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે આ જ રીતના બધી વસ્તુઓનું ધ્યાન રાખશો ને તો તમારી પણ ચકરી પહેલી જ વખતમાં એકદમ સરસ મજાની બહાર માર્કેટ જેવી જ બનશે. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, જે તમારા વચ્ચે જરૂરથી શેર કરીશું અમે. અને VR Gujju ચેનલ ઉપર નવા આવ્યા હોય અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો હવે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.